તો મારા ભાઈઓ, જે રીતે આપણી સમાજની અંદર ભાઈ દેશી ઢોલના તાલે જે ગીત ગાવી અને આપણે નાચતા હોય છે લગ્નમાં ભાઈ, જે ગીતો ગાવતા હોય છે અને નાચતા હોય છે, કેટલાયના રિવાજ હોય છે ભાઈ. અને એવી જ રીતે અત્યારે દીકરી છે ભાઈ, દેશી ઢોલના તાલે સાહેબ એવી જોરદાર નાચી છે કે ખરેખર તમારો મગજ આખો કાયદેસર હેંગ થઈ જવાનો છે ભાઈ. હા ભાઈ, કાયદેસર આખો હેંગ થઈ જશે. તમને વિડીયો સાહેબ બતાવવાનો છું અને વિડીયો જોઈને સાહેબ તમારા નાકના જે ભૂંગળા છે ને એ બંધ થઈ જશે સાહેબ. અને તમારા કાનમાંથી મેલ હોય ને તો સાહેબ બહાર નીકાળી દીજો, કેમ કે સાહેબ વિડીયો આજનો ખતરનાક છે. એટલે સૌથી પહેલાં સાહેબ તમને હવે વિડીયો બતાવશું, તો આપણે વિડીયોની પણ હવે શરૂઆત કરી નાખીએ છીએ. તો હું છું તમારી સાથે Alkesh modi અને સ્વાગત છે ભાઈઓ તમારું અલ્કેશ ક્લિપ્સ યુટ્યુબ ચેનલમાં. આમ તો સાહેબ સોશિયલ મીડિયામાં તમે અનેકો છોકરીઓના વિડીયો જોતા હશો, પણ સાહેબ અત્યારે તાજેતરમાં એ મહાકુંભ મેળાની અંદર ફેમસ થયેલી છોકરી મોનાલિસા, કે ખરેખર સાહેબ એને ઇતિહાસ રચી નાખ્યો હોય. કેમ કે આપણે જ્યાં લગીન જાઓ, આપણે ગમે શેરીમાં જાઓ કે ગામડાની શેરીમાં જાઓ કે શહેરની શેરીમાં જાઓ, પણ સાહેબ બધાના ફોનમાં એક જ વિડીયો ચાલે ને એ વિડીયો છે મોનાલિસાનો. સાહેબ ખરેખર મોનાલિસાના માતા પિતાએ પણ મોટા મોટા ખુલાસાઓ કર્યો છે અને એની સાથે સાથે મોનાલિસા પોતે પણ મોટા મોટા ખુલાસા કર્યા છે. તો ખરેખર મિત્રો, મોનાલિસા દેશી ઢોલના તાલે કેવી નાચે છે તમે ન જોયું હોય તો સાહેબ તમને વિડીયો બતાવું છું. નહીં જોયો ભાઈ, મને પોતાને ખબર છે, કેમ કે સાહેબ આવા વિડીયો તમે ન જોતા હોય. હા ભાઈ, તમારી પાસે આવે નહીં, કેમ કે સાહેબ આખાથી અલગ કન્ટેન્ટ મળતું હોય તો એ છે અલ્કેશ ક્લિપ્સ યુટ્યુબ ચેનલમાં. તો મારા વાલા ભાઈઓ, બહેનો, વડીલો, ખાસ કરીને આજે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા સમયમાં આનાથી પણ અલગ વિડીયો મળતા રહેશે. એ તમે જોવા માંગો છો તો આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો આવે, પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને મારા ભાઈઓ બીજા લોકો આ વિડીયો જોઈ શકે. તમારા ભાઈબંધો, તમારા બહેનો, વડીલો, માતાઓ, મામા, એમને શેર કરજો. હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.